નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. કાળા નાણાં મામલે રામદેવને મુલાયમનો ટેકો હવે મમતા અને માયાવતીને મળશે. અમરનાથ યાત્રાની તડામાર તૈયારીઓ, પચીસમીથી બર્ફાની બાબાના દર્શન થઈ શકશે. મોઢવાડિયાનો પડકાર, મુખ્યમંત્રીમાં તાકાત હોય તો વિધાનસભાનું સત્ર બોલાવે. કાયમી કરવા મામલે વીએસની હંગામી નર્સોની હડતાળ. બાળમજૂરી પર પ્રતિબંધ છતાં અસરકારક ચિત્ર નહીં. ત્રણ વીરાંગનાઓને સન્માનિત કરતા પોલીસ કમિશનર. હવે ફેશન કોન્શિયસ અમદાવાદીઓ માટે ડિઝાઇનર વેબ સ્ટોર. યોગ ગુરુ બાબા રામદેવ કાળા ધન વિરુદ્ધ પોતાના અભિયાનમાં રાજકીય પક્ષોને જોતરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને આજે તેમણે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ મુલાયમસિંહ યાદવની મુલાકાત લીધી. દિલ્હી સ્થિત મુલાયમસિંહના નિવાસસ્થાને થયેલી મુલાકાતમાં રામદેવે એસપીના અધ્યક્ષને કાળા નાણાં વિરુદ્ધ આંદોલનમાં સમર્થન માંગ્યું. મુલાયમસિંહની મુલાકાત પહેલા રામદેવે ગઈકાલે ટીડીપીના નેતા ચંદ્રબાબુ નાયડુની પણ મુલાકાત લીધી હતી. મુલાકાત બાદ બાબા રામદેવે કહ્યું હતું કે તેઓ આ મુદ્દે ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકની પણ મુલાકાત લેશે. ત્યારબાદ મમતા અને માયાવતી સાથે પણ મુલાકાત કરશે. બાબા રામદેવનો ઉદ્દેશ કાળા નાણાં મામલે દરેક પક્ષોને એક કરવાનો છે. અમરનાથ શ્રાઇન બોર્ડે દાવો કર્યો છે કે અમરનાથ યાત્રાની શરૂઆત દર વર્ષે પચીસ જૂનથી થશે. યાત્રા માટેના માર્ગો યુદ્ધના ધોરણે સાફ કરવામાં આવી રહ્યા છે. યાત્રાના માર્ગના કામકાજના નિરીક્ષણ માટે જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ, અમરનાથ શ્રાઇન બોર્ડના અધ્યક્ષ અને અધિકારીઓ, પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ પણ પહેલગામ અને ચંદનવાડીની મુલાકાત લીધી હતી. નિરીક્ષણ બાદ એવો દાવો કરવામાં આવ્યો છે કે પચીસમી જૂનથી અમરનાથ પદયાત્રા અને હવાઈ યાત્રા બંનેની શરૂઆત થઈ જશે. વરસાદી માહોલ યોગ્ય રહેશે. જો કે અમરનાથ શ્રાઇન બોર્ડ સમક્ષ મોસમનો સૌથી મોટો પડકાર છે. જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ આજે બાલતાલનો પ્રવાસ પણ ખેડશે અને નિરીક્ષણ કરશે.
ભાજપની કારોબારીમાં મુખ્યમંત્રી મોદીના ભાષણ અંગે તીખી પ્રતિક્રિયા આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતના સુલતાન મોદી દ્વારા પ્રદેશની કારોબારીમાં કેન્દ્ર સરકાર સામે અનાપ શનાપ ભાષાનો પ્રયોગ માત્ર ને માત્ર ભાજપની લડાઈમાંથી બીજે ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. મુખ્યમંત્રી કાયર માણસ છે. કેન્દ્ર સરકારે ગુજરાતને અન્યાય કર્યો છે તેવા ખોટા આંકડાઓ રજૂ કરી મોદી પ્રજાને ભ્રમિત કરી રહ્યા છે.
ગુજરાતમાં સત્તર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકોની અપેક્ષા હતી કે એક જવાબદાર રાજકીય પક્ષના મુખિયા તરીકે અને રાજ્યના મુખ્યમંત્રી તરીકે રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું સત્તર વર્ષમાં, એ શાસનનો હિસાબ એમણે પ્રજાને કારોબારીમાં એક ઠરાવ રજૂ કરીને આપવાનો. એની જગ્યાએ મુખ્યમંત્રીશ્રીએ જે પોતાનો ભાષણનો પંચાણું ટકા હિસ્સો છે એ કેન્દ્ર સરકાર ઉપર એવી રીતે હુમલો કરવામાં લીધો કે જાણે વિદેશની દુશ્મન દેશ સામે જે ભાષાનો પ્રયોગ થતો હોય એવો પ્રયોગ એમણે કર્યો. મારી મુખ્યમંત્રીશ્રીને પડકાર છે કે જો એમનામાં હિંમત હોય તો એનડીએના શાસનની અંદર શું થયું તે અને કેટલી ગુજરાતને નાણાકીય ફાયદો મળ્યો અને યુપીએના શાસનની અંદર ગુજરાતને કેટલી નાણાકીય સહાય મળી, એ બંનેના સરકારી આંકડાઓ સાથે અમદાવાદની અંદર કે કોઈ પણ જગ્યાએ ગુજરાતની અંદર જાહેર મંચ ઉપર આવે અને અમારી સાથે ચર્ચા કરે કે એ વખતે શું થયું અને અત્યારે શું થઈ રહ્યું છે. અથવા તો એમનામાં હિંમત હોય તો એ વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવે, એમાં ગુજરાતને અન્યાય એનડીએના શાસનમાં થયો છે કે યુપીએના શાસનમાં એની ચર્ચા કરે.
જો મુખ્યમંત્રીમાં તાકાત હોય તો વિધાનસભાનું સત્ર બોલાવે. ગુજરાતના મુખ્યમંત્રી મુંગેરીલાલ જેવા સપના જુએ છે. એનડીએના શાસનમાં ગુજરાતને છવ્વીસો કરોડની ફાળવણી સામે યુપીએ સરકારે ગુજરાત સરકારને સાઠ હજાર કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આ ઉપરાંત પણ યુપીએ સરકારે ગુજરાતને કરોડોના પ્રોજેક્ટ ફાળવ્યા છે. મોઢવાડિયાએ મુખ્યમંત્રી મોદીને જાહેરમાં ચર્ચા કરવાનો પડકાર પણ ફેંક્યો છે. વીએસ હોસ્પિટલ છાસવારે વિવાદમાં સપડાયેલી રહે છે. આજે પણ વીએસમાં ફરજ બજાવતી નર્સોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું. છેલ્લા ચાર પાંચ વર્ષથી કોઈપણ ડ્યુટીમાં કામ કરી રહેલી નર્સોને સાત હજારના ફિક્સ પગારમાં કાયમી કરવાની માંગને તંત્રએ કાને ન ધરતા આજે નર્સોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું.
અમે અહીંયા આગળ અમારે પરમેનન્ટ થવા માટે અહીંયા હડતાલ પર ઉતર્યા છીએ. અમે ચાર વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષથી પરમેનન્ટ અહીંયા આગળ કર્યા નથી. ફિક્સ સાત હજાર ડ્યુટીમાં, સાત હજાર પેમેન્ટમાં અમને લોકોને અહીંયા ડ્યુટી કરાવે. એકની એક જગ્યાએ ચાર વખત અમને રિલીવ કર્યા છે. અલગ અલગ જગ્યાએ ડ્યુટી કરાવડાવી છે. એક જ ડ્યુટીમાં સેવન ટુ ડ્યુટી હોય, સવારની હોય, બપોરની હોય, રાતની હોય, ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ દોડાવ્યા છે. પહેલાં પહેલાં અમને લોકોને એવું કહેતા હતા કે ભાઈ હા, અમને સપોર્ટ કરો, અત્યારે અમારે સંસ્થાને તમારી જરૂર છે, તમે આવો, અમને અમે તમને સપોર્ટ કરીએ છીએ અને પછી પરમેનન્ટ કરીશું. આજ સુધી અમને ખાલી ખૂણે ખૂણીએ ગોળ જ લગાવ્યો છે, કોઈને કદી અમને કોઈ જ જાતનો સપોર્ટ નહીં કર્યો. પરમેનન્ટ માટે અમે કેટલી વખત મળ્યા છીએ ને, પણ કદી અમને કોઈ જાતનું કોઈ લખાણમાં નહીં કે કોઈ એમાં પણ નહીં. સહીઓ કરી કરી અને ખાલી કાગળિયા પર એમ રફે દફે કરી દે, પણ કદી અમને પરમેનન્ટ કરવાનું નથી કર્યું કે અમારા પગાર વધારવાનાથી માંડીને કોઈ જાતનો સપોર્ટ નહીં.
તંત્રને ફિક્સ પગારના ધોરણે કાયમી કરવા અસંખ્ય વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ વાત કાને ધરવામાં ન આવતા રોષે ભરાયેલી નર્સો હડતાળ ઉપર ઉતરી ગઈ અને તેમની માંગણી નહીં સ્વીકારાય તો પરમેનન્ટ સ્ટાફ સાથે હડતાલ ઉપર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આજે છે બાળ મજૂરી વિરોધ દિવસ. એક તરફ રાઇટ ટુ એજ્યુકેશનની વાતો કરાય છે, શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણીઓ થાય છે, પરંતુ અમદાવાદ સહિત રાજ્યભરમાં હજારોની સંખ્યામાં બાળમજૂરો છે અને તેમાંય શાળાએ ન જતા બાળકો કોઈને કોઈ રીતે બાળમજૂરીમાં જોતરાયેલા હોય છે. ચાની કીટલી, ગેરેજ, કારખાનાઓમાં શિક્ષણથી વંચિત બાળકો પોતાનું અને પરિવારનું પેટિયું રળવા બાળમજૂરી કરતા હોય છે. દસ ઓક્ટોબર બે હજાર છથી બાળકોને કામે રાખવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવાયો છે, તેમ છતાંય તેનો અસરકારક અમલ થયો નથી અને સરકાર પણ કોઈ સર્વે કરાવ્યો નથી. બાળમજૂરીનું આ દ્રશ્ય તંત્રની નબળી કામગીરીને પ્રદર્શિત કરે છે. જ્યાં સુધી કાયદાનો કડકાઈથી અમલ નહીં થાય ત્યાં સુધી માલિકો બાળમજૂરીનો લાભ ઉઠાવશે. બાળમજૂરીને વાસ્તવમાં નાબૂદ કરવી હોય તો માત્ર પ્રતિબંધ ફરમાવાથી તે અટકવાનું નથી. તેના માટે દરેક બાળક પ્રાથમિક શિક્ષણથી વંચિત ન રહે તેવું આયોજન કરવું જોઈએ. પાલડીમાં સશસ્ત્ર લૂંટારાઓનો પીછો કરી તેની પાસેથી મોબાઈલ પાછો લઈ તેને પકડાવી દેનાર બે બહેનો રીમોની અને પ્રિયલ તેમજ જીવરાજ પાર્કમાં મુથુટ ફાઇનાન્સમાં ગોળીબાર કરનારા લૂંટારાઓનો સામનો કરીને તેમને ભગાડનારા સંગીતા જૈનનું શહેર પોલીસ કમિશનર એસ કે સાયકિયા દ્વારા સન્માન કરવામાં આવ્યું છે.
સન્માન કરવાનું કારણ આ જ છે કે they have done great work. હા, જે કામ મને કે બહુત હિંમત જોઈએ, આ હિંમત બતાવીને આ જો કામ કર્યા છે ને, it is a tremendous very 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 કહેવાય વેરી એક્ઝામ્પલ, હા, બધા માટે. જેમ કે જેમ કે હું કીધા હતા ને ત્યારે ઇન ફ્રન્ટ ઓફ ધેમ કે આખા સિટીમાં સત્તર લાખ પોપ્યુલેશન હોય, એમાંથી નાઇન્ટી નાઇન પોઈન્ટ કેટલા percentage to very legally law abiding proper citizens હોય, એના કે પોઈન્ટ કેટલા પર્સન્ટેજ જો છે એના ક્રિમિનલ માઇન્ડેડ હોય. આ ક્રિમિનલ માઇન્ડેડનો કંટ્રોલ કરવા માટે પોલીસ ફોર્સ તો છે જ, બટ આ ટાઈપનું બહાદુર સિવિલિયન મારા પાસે આવી જાય, હા, પોલીસના સપોર્ટમાં, તો તો ક્રાઇમ તરત જ કંટ્રોલમાં આવી જશે. એટલા માટે we are want to give સરી કે એના પ્રોત્સાહન આપવા માટે, એના હોસલા ભરવા માટે, એના સન્માન કરવા માટે we are very and we are very proud of this people.
બે બહેનો અને મહિલાની બહાદુરીને બિરદાવતા કમિશનરે તેમને પાંચ પાંચ હજાર તથા મહિલાને દસ હજાર રૂપિયાનો રોકડ પુરસ્કાર તથા પ્રશંસાપત્ર એનાયત કર્યા છે. આ પ્રસંગે સાયકિયાએ જણાવ્યું હતું કે આટલા બહાદુરીવાળા શહેરીજનો હશે તો અમારું કામ પૂરું થઈ જશે. પોલીસ અને પ્રજા સમજીને કામ કરશે તો ગમે તેવી સમસ્યા સરળતાથી ઉકેલી શકાશે. અમદાવાદ પણ હવે ફેશન હબ તરીકે ઉભરી રહ્યું છે. અમદાવાદી યુવક યુવતીઓને પણ હવે ડિઝાઇનર સ્ટુડિયોમાંથી ખરીદી કરવાનું ઘેલું લાગ્યું છે. અને કેમ ન લાગે, કારણ કે ડિઝાઇનર સ્ટુડિયોમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી આઉટફિટ યુવક યુવતીઓને પોતાની ડિમાન્ડ પ્રમાણે મળી રહે છે. કોસ્ટ્યુમ ડિઝાઇનર પન્નિયા કુરેશી ગઈકાલે અમદાવાદની મુલાકાતે હતી. ફેશન અંગે પન્નિયા કહે છે કે અમદાવાદમાં ફેશન ડિઝાઇનરને લગતી શોપ બહુ ઓછી હોવાથી અહીંના લોકો મુંબઈ અને દિલ્હી ખરીદી કરવા જાય છે. તેથી અમે ફેશન ડિઝાઇનર વેબ શોપના રૂપમાં અહીં પગરણ માંડ્યા છે.
लेटेस्ट डिज़ाइनर के कपड़े, लेटेस्ट बिल्कुल, और ड्रेसेस से लेके शलवार कमीज, साड़ी, लहंगा, हर चीज़ मिलेगी। और um, इस पे ये एडवांटेज है कि आपको बहुत ही अच्छे डिज़ाइनर कपड़े मिलते हैं और अपने घर बैठे बैठे आप खरीद सकते हैं, तो बहुत ही कन्वीनियंट है। तो आपको बॉम्बे दिल्ली नहीं जाना पड़ेगा। अगली बार दिवाली हो या किसी ड्रेस की ज़रूरत हो, किसी सामान की ज़रूरत हो, तो आप ऑनलाइन ही शॉप करके हम आपके घर पे डिलीवर कर सकते हैं। तो बहुत ही कन्वीनियंट कॉन्सेप्ट है। I mean, ये जो सामान है इस वेबसाइट पे, ये बेसिकली हर औरत के लिए है जो all over India, you know, because now अब जो हो गया है कि फैशन बहुत ही यूनिवर्सल हो गया है। अब ये नहीं है कि गुजरात में लोग ऐसे ही कपड़े पहनते हैं, बॉम्बे में ऐसे ही पहनते हैं। अब हर जगह देखेंगे जो लड़कियां हैं सब जीन्स पहनती हैं, सब ड्रेसेस पहनते हैं, सब शलवार कमीज़ पहन रहे हैं। गुजरात के लिए बहुत ही खूबसूरत साड़ियाँ हैं। पता है कि गुजरात में लोगों को साड़ी पहनना का बहुत शौक है, तो मसाबा की, अनामिका, सब्यसाची की बहुत ही खूबसूरत साड़ियाँ हैं। वरुण बाल की भी अच्छी साड़ियाँ हैं, अनारकली हैं खूब, बहुत ही खूबसूरत, एक से एक बढ़िया। तो बहुत सामान है जो सबके लिए अच्छा होगा, सबको अपील करेगा।
આ વેબસાઇટ શોપમાં યુવતીઓ પોતાના ફિગર અનુરૂપ ડિઝાઇનર આઉટફિટ, ઇયરિંગ, નેકલેસ સહિતની તમામ જાણકારી મળી રહેશે. પરનિયા કુરેશીની અમદાવાદ શહેરની આ બીજી મુલાકાત છે. તેનું કહેવું છે કે ગુજરાતમાં લગ્ન, સગાઈ કે પછી રિસેપ્શન જેવા મોટા ફંક્શનોમાં ટ્રેડિશનલ વેરની વધારે બોલબાલા છે. ઉપરાંત સાડીઓમાં પણ અહીં વેરાયટી જોવા મળે છે. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.